અને સાહેબ કચકચ કરે ને બોલ બોલ કરે ને ધ્યાન નહીં દેવાનું. એટલે બેસી યુદ્ધનું મેદાન છોડી અને રાજાએ ઉપાડ્યા છે હથિયારની જગ્યાએ વાસણ. કે આજે મુહૂર્ત આવી ગયું છે કે આજે આ મૂર્તિ આપણે દુકાને લઈ જઈએ ને ન્યાય એને સ્થાપિત કરીએ. તો
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે નવ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ લઈ છે ગાર્ડનની સંભાળ. અંજુ, જય જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
મુલાકાત. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા કરી લીધા, માતાજીના દર્શન કર્યા, આશીર્વાદ લીધા અને સીધા જ આવી ગયા છે અમે મિની ગાર્ડનમાં. કેમ કે સવાર સવારમાં એકવાર ગાર્ડનની મુલાકાત લેવાની, જોવાનું કે કોઈ ઝાડવાને કંઈ તકલીફ નથી ને. કેમ કે એ મૂંઝાતું હોય ને તો આપણાથી જોવાય નહીં, એ બોલી ન થકવાનું, પણ સવાર સાંજ બે ટાઈમ એની મુલાકાત લેવાની. તો બધાને જો અત્યારે પાણી પાઈ દીધું છે અને હવે બપોર પછી એક વખત પાણી પાઈશ. એટલે કંઈક આવું હોય સવારનું રૂટીન. સવારના અડધા વાસી કામ થઈ ગયા છે, અડધા કામ પડ્યા છે અને એક મેન ખાસ કામ અમારું બાકી છે, એ તો તમને ખબર છે હું હોય, અમેરિયા ખાધોકડા, એમાંય કાઠિયાવાડી, એટલે કંઈ ઘટે નહીં. એટલે પેટ પૂજા બાકી છે, સવારનો ચા નાસ્તો હજી બાકી છે. પેલા અમે છે ને ઘરના કામ ઉપાડીએ, પછી બીજું કામ કાશે.
હમ
તો હાલો હવે ચા નાસ્તો કરશું અને સવારમાં મુલાકાત લીધી ગાર્ડનની તો મસ્ત એવા જો બધા લીલાછમ છે ઝાડવા ને અત્યારે તો કેવા એકદમ લાગે ફ્રેશ ફ્રેશ. જેવો બપોરે બાર એક વાગશે ને તો બધા મુરઝાઈ જાય ને કરમાઈને આમ બેસી જાય.
ને આ ઝાડવાએ કાંઈ કીધું તમને?
નહીં પણ એમ એક વખત એની પાસે જઈએ ને સાહેબ મુલાકાત લઈએ ને તો ખરેખર અંદરથી ખુશી કંઈક અલગ જ હોય. તમે બધા મને કમેન્ટમાં કહેજો, જેને ઝાડવા વાવવાનો, ઝાડ ઉછેરવાનો શોખ હોય ને એને પૂછજો. મને ગાંડો શોખ, મને ઝાડવા બહુ જ ગમે. કેમ થાય કે હજી તો મને છે ને આ એમ થાય થોડા છે કે હજી થોડાક ઝાડવા કુંડા લઈ આવી અને એમાં હજી વાવી દઉં, પણ સાહેબ ખીજે.
પાકું કોકને પૂછી જોઈએ. હાલો, ને અહીંયા જો હવે ગોઠલાનું કામ હાલે છે. ગોઠલા ભેગા કરે કેરી ખાઈ ખાઈને. હવે ગોઠલામાંથી કાંઈક જુ હા ગોઠલામાંથી જુગાડ કર્યું.
હવે એનો મુખવાસ બનાવવાનો, કોઈ વેસ્ટ ન જવું જોઈએ વસ્તુ. એ તો બધાને ખબર છે, આપણે વર્ષો જૂની પરંપરા છે. હું કેવું તમારે બધાનું, તમે કહેજો, તમે કેરી લ્યો, કેરી ખાઓ, પછી ગોઠલીનો મુખવાસ બનાવો ને, આ મુખવાસ પૈસા દેતાય ન મળે, બરાબર ને? એટલે ક્યાં કરકસર થાય ને ક્યાંથી આપણે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવી શકીએ એ આપણે વિચારવાનું, એ આપણામાં કળા હોવી જોઈએ.
એનો ઉપયોગ આપણે કરવાનો. તમારું શું કહેવાનું છે જરૂરથી મને બધા કમેન્ટમાં કહેજો. અને હાલો હવે ચા નાસ્તો કરીએ ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને સાહેબ કચકચ કરે ને બોલ બોલ કરે ને ધ્યાન નહીં દેવાનું. હું બે વખત કે સાંભળું, ધ્યાન નહીં દેવાનું.
વાહ વાહ રે વાહ.
આ વસ્તુ નથી લેવી, ઓલી નથી લેવી, એ ના પાડે પછી હું છે ને થોડીક વાર આમ
એ અંજુને જે વસ્તુ ના પાડીએ ને એ ધરારથી લેવી હોય.
એ વસ્તુ મારે લેવી જોઈએ. અને મને ખબર છે કે સાહેબને મનાવવાનો અને સાહેબને પોહલાવવાનો રસ્તો કયો છે. મસ્ત મસ્ત હારી હારી ડીશ બનાવી અને સાહેબને ધરી દેવાની, સાહેબ ખાઈને ખુશ એટલે આપણા કામ થઈ ગયા.
તે કાલે જે ગુંદાનું શાક બનાવી દીધું
એટલે કહેવત છે ને કહેવત છે ને કે પતિના દિલ સુધી પહોંચવાનો રસ્તો છે પેટ. તમે એના પેટે પહોંચી ગયા ને એટલે દિલ સુધી પૂગી ગયા, એટલે તમારી બધી માંગણી, ડિમાન્ડ બધું પૂરું થઈ જાય. એટલે તમે આ નુસ્ખો અજમાવજો, ટ્રાય કરજો, પછી મને કહેજો.
તે કાલે કાલે તે મને ગુંદાનું શાક કર્યું, કંઈક ડિમાન્ડ તો હશે જ.
એ હજી ડિમાન્ડ છે ક્યાંય વિચારું છું, આજનો દી હજી વિચારી લઉં. હું હજી દુવિધામાં છું કે કહું ન કહું, કહું ન કહું. કાલ ફાઇનલ કે બરાબર ને, એ તમારી હારે શેર કરશું.
હા.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે સાડા અગિયાર ને પાંચનો અને સાહેબ ચા નાસ્તો કરીને નીકળી ગયા હતા દુકાને. મેં પછી બાકીના બીજા કામ લીધા અને ધારા ઉતી હતી. મારી પાસે ટાઈમ હતો ને તો તમે આગળ જોયું એમ મેં પૂજાવાળા રૂમની મસ્ત એવી સાફ સફાઈ કરી. કાલે બેડરૂમની સાફ સફાઈ કરી હતી, આજે પૂજાવાળા રૂમની અને રસોડાની ના રૂમની તો રોજ સાફ સફાઈ થતી હોય. અને હાથો હાથ મેં બપોરની રસોઈ માંડી દીધી હતી. તો આ બાજુ જો ભાત તૈયાર થઈ ગયા છે અને આ બાજુ મગ બાફવા મૂક્યા, એટલે આજે મગનું શાક અને ભાત બપોરામાં છે. અને પૂજાના વાસણ એ બધાય ધોઈ ઉટકી અને રાખી દીધા, કોરા થઈ જાય પછી એને રાખી દે. હું પાછા મંદિરમાં સવારમાં તો એક વખત કચરા પોતા થઈ ગયા હતા મંદિરવાળા રૂમમાં, પણ આજે ટાઈમ હતો ને ધારાબેન હજી હુતા હતા. મેં કીધું હુતી છે અને ટાઈમે હતો, ફ્રી હતી, કામ તો બધા થઈ ગયા હતા, તો શું કરવું? મેં કીધું હાલો મંદિરવાળા રૂમમાં થોડીક સાફ સફાઈ કરી નાખીએ. તો મસ્ત એવી સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે અમારા ધારાબેનનું હવાર થયું છે.
આમાં શું હતું? આમાં શું હે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. આમાં શું હતું?
એમાં હતી ચકરી. તો આજે મેં ડબરો ઉટક્યો ને તો એમાં એક જ ચકરી હતી, તો એ અમે ખાઈ ગયા અને ડબ્બો થઈ ગયો ખાલી. તો હવે તારે શું કરવાનું છે? બ્રશ કરવા જવું કે હજી મુહૂર્ત જોવું પડશે? આજ ધારાને બે ત્રણ વખત એને પપ્પાએ ઉઠાડી, મેં ઉઠાડી, તો કે મારે હજી હું, એટલે એને બે આરામથી હુતા હતા કા. તો હાલો હવે એક બાજુ મારા રસોઈનો ટાઈમ થાય ને એક બાજુ ધારાબેનને હવે બ્રશ કરાવવાનું, નવડાવવાની અને નાસ્તો દેવાનો.
ઓલા ઓલા ખોખામાં આવે ને ઓલા ઓલા ઠોસ ઈ લઈ આવતા હોય તો
હા હા હવે એ લઈ આવશું. હવે તું પેલા બ્રશ કરવા જા હાલ. તો જો આવું છે ધારાબેનનું.
હું ખાઈ ખાઈ
હવે હું અત્યારે નાસ્તો આપું કે બપોરનું જમવાનું આપું એ કે મને?
નાસ્તો.
નાસ્તો તો બપોરે હું જમીશ તું? તો ફટાફટ પેલા કર બ્રશ કરવા જા હાલ, પછી નવડાવી દઉં.
બે ખાઈ બે ખાઈ બે
હાલ પછી હું રસોઈ માંડું. બે ખાઈ બે ખાઈ હાલો.
બે ખાઈ.
તો હવે બ્રશ કરે ત્યાં સુધી હું થોડીક વાર અહીંયા બેસું અને પછી નિરાતે બપોરની રસોઈ માંડશું. અને હમણાં તો એવી રામાયણ થાય ને કે બપોરે શાક કેનું બનાવવું, રોજની ઉપાધિ છે, ટાણે ટાણે રોજ હું બનાવવું. અને કેરીની સિઝન છે ને એટલે શાક સંભારાની એટલી કંઈ જરૂર પડતી નથી, એટલે હાલે. કાલે ભરેલ ગુંદાનું શાક અને રસ બનાવ્યો હતો, આજે મગનું શાક ને ભાત, રોટલી અને કેરીનો રસ. હવે સંભારામાં જો મમરી પાપડ છે તો તરી નાખશું એટલે હાયલું, નહીંતર એકાદું અથાણું હશે તો પણ હાલશે. કેમ કે કેરી હોય ને એટલે સંભારાની જરૂર નથી પડતી, નહીંતર તો સંભારો યાદ આવે. તો હાલો, તમારે બપોરે જમવાનું મેનુ કેવું હોય ને કેવું નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બાર ને પાંચનો અને અડધી કલાકમાં જ અમારા મીઠુડા બેન નાય અને મસ્ત એવા તૈયાર થઈ ગયા અને ચા નાસ્તો કરવા બેસી ગયા. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો બધાય નાસ્તો કરવા કા બાર બપોરે.
બપોરના ટાઈમે ધારાબેન નાસ્તો કરે છે, તો ધારાબેનને નાસ્તો કરવા દઉં તો એનો નાસ્તો કરી લે. ને મેં આ બાજુ તેલ ગરમ કરવા રાખી દીધું છે. તો હાલો હવે ફટાફટ છે ને પહેલાં તો આપણે પાપડ તરી લઈએ ને પછી આ મગનો વઘાર કરીએ અને પછી બનાવીએ રોટલી. લોટે બાંધી રાખી દીધો છે. તો ધારાબેનનો નાસ્તો થાય ને એટલી વારમાં તો મારે ફટાફટ એવી રસોઈ થઈ જાય. તો હવે જોઈએ ધારાબેન બપોરે જમશે કે નહીં. ધારા, જમવાનું કે નહીં બપોરે? કેમ અવાજ નથી નીકળતો?
હા,
હા, હવે બપોરે નીંદર નહીં આવે કા?
ખાતી હતી ને એટલે.
ખાતી હતી ને એટલે. તો હાલો હવે વાતો નથી કરવી. ધારાબેન તો હવે રમત કરતા કરતા છે ને નાસ્તો કરશે, એટલી વારમાં મારે રસોઈ થઈ જાય. તમે જોજો, જો હાલે ને રમત. તો હાલો વાતો નથી કરવી, ફટાફટ હું બપોરની રસોઈ કરી લઉં ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. ટાઈમ થયો છે પોણા એક વાગ્યાનો. તો હવે આ પૂજાના વાસણ એ સરસ એવા જો કોરા થઈ ગયા છે, તો હવે એને રાખી દઉં અહીંયા મંદિર પાસે. અને જો એકદમ ક્લીન મસ્ત એવો આ રૂમ થઈ ગયો છે. અમારે બે મહિના થવા આવ્યા પણ કૃષ્ણ ભગવાન હજી દુકાને પહોંચ્યા નથી. હવે કેદી એનું મુહૂર્ત આવે ને કેદી દુકાને જાય, કેમ કે દુકાન હાટું જ લઈ આવી હતી. હાલો હવે આ રૂમનો દરવાજો કરી દઈએ બંધ, એટલે ધૂળ ઓછી જાય અંદર. અને તડકો થઈ ગયો છે જો.
સારું હાલો તો મળ્યા.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો ને બપોરાનો જમવાનો તૈયાર છે ને ધારાબેન કરે છે હોમવર્ક ને એની મમ્મી જોવે છે મોબાઈલ.
સાહેબને ઇંગ્લિશ બોલતા આવડી ગયું. હોમવર્ક, વારે વાહ, વેરી ગુડ.
હું
મને હમણાં મારે ગીત પડ્યું હતું ને એમાં મારું ઉપર એનો વાંક આવી ગયો. આપણે ઘરે લઈને વાંકવાના હે,
વાંકવાળા છે.
વાંકવાળા છે તમને ખબર.
વાંકવાના
ધારાની ધારાની વાત જેને સમજાય ને એને સમજાય, સમજાય કે નહીં તમે મને બધા કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હું કમેન્ટ વાંચતી હતી તેમાં મને કમેન્ટ દેખાણું, કચ્છથી કમેન્ટ કર્યો છે બેને. બેનનું નામ તો નથી પણ એની એની દીકરીનું નામ આપ્યું છે. આજે એની દીકરીનો બર્થડે છે, જેનું નામ છે ક્રિયાંશી. તો ક્રિયાંશી, જન્મદિવસની હાર્દિક શુભકામના. માતાજી તને સુખી રાખે, ભણવામાં આગળ વધારે અને જે તમે સપના જોયા હોય એમાં મોગલ તમારા પૂરા કરે. અને અમારા પૂરા પરિવાર તરફથી તને જન્મદિવસની હાર્દિક શુભકામના. તો હાલો, બર્થડે વિશ કરી દીધો છે, ધારાબેનને હોમવર્ક થઈ ગયું છે. તો હવે બપોરાની થાળી તૈયાર કરીએ અને બેસી જઈએ બપોરા કરવા.
નથી થયું હજી,
તો તમે બધા આવી જાઓ બપોરા કરવા.
નથી થયું.
તો તો હાલો, ધારા એમ તો બાર વાગે નાસ્તો કર્યો એટલે ધારા નથી જમવાનું. હું સાહેબ બે બપોરા કરી લઈએ.
જો
તો હાલો, થાળી તૈયાર કરું એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા. અને તમે ક્રિયાંશીને બધા બર્થડે વિશ કરજો અને આશીર્વાદ પણ આપજો. તો હાલો, થાળી તૈયાર કરું એટલે બેસી.
Priyanshi Daddy, happy birthday.
વાહ રે વાહ, જો ધારાએ બર્થડે વિશ કર્યો. તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, પાપડ, આ ચણા મેથીનું અથાણું અને ઠંડો ઠંડો કેરીનો રસ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને ધારાબેનને તો આ બીજો રાઉન્ડ છે, બાર વાગે નાસ્તો કર્યો ને પોણા બે વાગે જમવા બેઠી, કા બેન? એટલે રોટલી નથી ખાવાની, ખાલી શાકભાત ખાવા, કા? તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ.
હમ
તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલો છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ચાર ને પાંચનો અને આજે હવેલીના દ્વાર વહેલા ખુલી ગયા છે અને અમારા મહારાજા થઈ ગયા છે તૈયાર સાત શિંગાર કરીને.
મહારાજા
હા,
Rajkumari Rajkumari Indumati.
Indumati હિંડોરે હિંચકા ખાય છે અને મહારાણીએ આજે હુકમ કર્યો છે રાજાને આ કુકરમાં નામ લખાવા જવાના.
રાજાને હુકમ કર્યો, કુકરમાં નામ લખાવાય, સિપાહી કોઈ હાજર છે નહીં.
એટલે આ કામ રાજાને સોંપવામાં આવ્યું છે. તો હવે જોઈએ એ સિપાઈ વગરનું આ રાજા આ કુકરમાં કેવું નામ લખાવીને આવે છે. કેમ કે આ મોટી એવી જવાબદારી રાજાના સર ઉપર આવી ગઈ છે. કેમ કે યુદ્ધનું મેદાન છોડી અને રાજાએ ઉપાડ્યા છે હથિયારની જગ્યાએ વાસણ.
કુકર Cooker cooker.
આ છે ને ધારાના ડાગલા બોલે છે, કાર્ટૂન છોટા ભીમને હિન્દુમતી હોલીમતી.
એની મમ્મી કે રાજા જાય છે.
તો હાલો મહારાજ, તમે ફટાફટ આવો કુકરમાં નામ લખાવીને. ત્યાં સુધીમાં મહારાણી ઘરના થોડા ઘણા જે રોંઢાના કામ છે
કાઢી લે. ને આ રાજાને ગરમી થાય એનું શું કરવું?
એના માટે સિપાહીઓને આદેશ દેવામાં આવશે કે રાજાને કંઈક ઠંડક થાય એવો પ્રયાસ કરે. ચાલો મળ્યા થોડીક વાર રહીને.
હા, તો છોટા ભીમ, છોટા
જય માતાજી.
હા, જય માતાજી.
ભીમને બોલાવીને આમ કહી દઉં હે ને, આનો કઈક ઉપાય હોય તો કહેજો છોટા ભીમ.
હા, જો રાજકુમારી તો ઇન્દોરે ઝૂલે છે. તો હાલો હવે રાણીને કરવાના છે ઘરના કામ, તો ફટાફટ ઘરના કામ કરી લઈએ અને પછી મળીએ. તો આ કોમેડી હસી મજાક તમને કેવી લાગી એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને જો આ ચક્કી આવી છે, એના બચ્ચાને દાણા દેવાને મસ્ત એવા ત્રણ નાના નાના બચ્ચા છે. અને હું તમને એનો અવાજ સંભળાવું, જો જો સાંભળો ને, મસ્ત મીઠો અવાજ છે. અને સવારે સાડા પાંચ છ વાગે તો એવા સરસ બોલતા હોય ને તો આપણી નીંદર ઉડી જાય. અમે ઓસરીમાં જ હોઈએ ને એટલે. તો હાલો વાતો નથી કરવી, મહારાજ જાય છે. જો ચક્કી એવી
ઈ ચક્કી નથી, ચક્કો હે.
ચક્કી છે, જો એની માને બોલાવે છે, કેવા બોલે છે, ચી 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 ચી. અને ચક્કી જો અહીં બેઠી છે. તો હાલો હવે એને આપણે ડિસ્ટર્બ નથી કરવા, મારા રોંઢાના બાકીના કામ છે એ કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
બતાય
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ ને વીસનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે. મારી રાધાઈ મસ્ત એવી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા કાનાજી પણ તૈયાર જ છે. તો હવે મારે અને ધારાને જવું છે દુકાને આ કાનાજીને લઈને, કેમ કે આજે મુહૂર્ત આવી ગયું છે કે આજે આ મૂર્તિ આપણે દુકાને લઈ જઈએ ને ન્યા એને સ્થાપિત કરીએ.
જો, જો
તો હાલો એની જગ્યા નક્કી કરવાની છે.
મમ્મી,
હા
આ હે ને આ કમરની ઉપર હે ને કૃષ્ણજી બંસરી વગાડે.
હમ હા, તો હાલો હવે જઈએ દુકાને, દુકાને જઈને જ મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો.
કાનાજી કી જય.
એ પડી જાય ને બેન એને.
ના ભાઈ,
ફ્રેન્ડ, તો હવે પહોંચી ગયા છે દુકાને અને કૃષ્ણ ભગવાન સહી સલામત ધારાના હાથમાં પહોંચી ગયા દુકાને. હો ધારા ઘરેથી અહીં લગી લઈને આવી. જો હવે એની જગ્યા ગોતવી પડશે ને, તો હવે સાહેબને પૂછીએ. તો સાહેબે તો તૈયારી કરી લીધી, વાહ. તો આ ખૂણામાં કાનાજીને બેસાડવાના છે. હાલો, બે મહિને મુહૂર્ત આવ્યું, વાહ. હવે બધા કમેન્ટ કરીને કહેજો કે અહીંયા દુકાનમાં મૂર્તિ કેવી લાગે છે કાનાજીની.
આમ ઓલો કેમેરો કરો ને ચાર કેમેરા કાઢતો
મસ્ત એવા એક જેટ ફિક્સ આવી ગયો હો સાહેબ, પરફેક્ટ માપના નહીં, એટલે લાગે પણ બહુ મસ્ત.
લાવો. એ ફૂલદાની દ્યો, એ ફૂલદાની દો, લાવ. એક મિનિટ, અહીંયા મૂકવાની.
મેલો છે કે રાજવાડા હે.
તો હાલો હવે થોડીક વાર બેસીએ અને દીવાબત્તીનો ટાઈમ થાય ને એ પહેલાં પહોંચી જશું ઘરે, બરાબર ને?
દ્યો.
હમ
તો મસ્ત લાગે છે જો, પરફેક્ટ જગ્યા છે, બહુ મસ્ત લાગે સાહેબ.
દોડીને આવી.
જોઉં ત્યાંથી હાલ્યો તો જો લાગે ને મસ્ત.
હમ
સેજ એમ કરી નાખું,
અહીંયા એક ખૂટો હે, ન આવે.
આ આમ આમ રેડી, મસ્ત લાગે નહીં?
હમ
કેમેરો તો દેખાય ને, ઢકાઈ નથી
હા, આ દેખાય.
દેખાય ને? સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે સાડા છ વાગ્યાનો ને અમે દુકાનેથી આવી ગયા ઘરે. ધારાબેન તો થાકી ગયા છે. દુકાને તો થોડીક વાર ધમાલ મસ્તી કરી, પછી બજારમાં આટો મારવા ગયા, પછી પાછા આવી ગયા ઘરે. કા દીવાબત્તીનો ટાઈમ થઈ જાય હમણાં. હાલો ધારાબેન.
મમ્મી, મમ્મી, કઈ ખાવાનું મન થયું, ભેળ ખાઈ અત્યારે.
હા
ચટણી બી થોડીક પડી.
જોયું, ધારાને કંઈક ખાવાનું મન થયું ને પાછી ક્યાંય ભેળ ખાઈએ આપણે. તો ધારાબેનને અત્યારે ભેળ ખાવી છે. ચાલો થોડીક એવી ચટણી પડી છે ફ્રીજમાં, ચટણી પડી છે આંબલીની. તો હાલો હવે મારે ચટણી બનાવવી પડશે, થોડીક જ છે. તો ધારાબેનને ભેળ બનાવી દઉં, તમે બધે આવી જાઓ. રોંઢાની ભેળ ખાવાનો ટાઈમ જો સાડા છ નો થયો, તો અત્યારે ભેળ ખાવી. અને યા મમ્મા કરી. ફ્રેન્ડ તો તૈયાર થઈ ગઈ છે મસ્ત એવી ભેળ. તો હાલો તમે બધાય ભેળ ખાવા લઈ લો ધારાબેન. હાલો તો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાત ને વીસનો ને અત્યારે સાહેબના મિત્ર અને એના ઘરના આવ્યા છે બેહવા. તો હાલો હવે બેહીએ થોડીક વાર, કેમ કે સાહેબ તો દુકાને છે એટલે ખાસ આજ ઘરે આવ્યા છે બેહવા અને મળવા. તો મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ઘણી વખત ત્યાંના વિડીયો હોય છે તમારી હારે આગળ શેર કરેલા છે. તો હાલો, અને આ બાજુ મસ્ત મસાલાવાળી ચા બને છે, તો ચા તૈયાર થઈ ગઈ છે. તો ચા પીએ ને થોડીક વાર બેહીએ અને પછી મળીએ. સાહેબ તો ઘરે નથી, તો થોડીક વાર બેહીએ, મળ્યા થોડીક વાર રહીને. જો ધારા અને દેવ બે રમે છે. આ છે એમનો છોકરો. ધારાને તો મજા આવી ગઈ.
હાલો ફેન, રાતના વ્યાળા થઈ ગયા છે ને ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો.
સાડા નવ વાગ્યાનો અને આજ સાહેબ દુકાનેથી વહેલા આવી ગયા હતા, એટલે અમારા સાહેબના ટાઈમનું કંઈ નક્કી ન હોય, ક્યારેક વહેલું ક્યારેક મોડું, એટલે હાલે આવી રીતના બસ વહેલા મોડું ને રકઝક કરતા નોકઝોક કરતા જીવનની ગાડી હાંકીએ છે. બસ આમનામ ભગવાન છે ને હજી સાઠ સિત્તેર વર્ષ અમારી ગાડીને ધક્કો મારી દે એટલે પાર ઉતરી જાય. બસ જાતું નથી જીવવું, હજી સાઠ સિત્તેર વર્ષ જીવવું છે, બરાબર ને સાહેબ?
સો ટકા.
એટલે વહેલા મોડું તો હાલ્યા જ રાખવાનું છે જીવનમાં, કેમ કે ઘડિયાળનો કાંટો ફરે ને આપણું જીવન ચક્ર ફરે છે, એ ફરતું રહેવાનું ને આપણે એની વાહ વાહ દોડતું રહેવાનું છે. એટલે કે કહું હતો આજનો દિવસ. તો આશા રાખું છું કે તમને આજનો અમારો આ વિડીયો ગમ્યો હોય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. અને ઘણા ટાઈમ પછી આજ મેં ઇન્ડોરે બેહી અને રાતના વિડીયોનો એન્ડ કર્યો.
બાકી ચાર પાંચ વાગે થઈ જાય.
હા, પાંચ છ વાગે વિડીયોનો એન્ડ થઈ જાય, પણ હમણાં બે દિવસથી એમ થાય કે મોડું થઈ જાય છે કે થોડુંક એવું રાતનું રૂટીન તમારી રીતે શેર કરીએ. તો સારું, હાલો, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ગિરનારી, જય રામાપીર.